નમસ્તે મિત્રો, ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, મકર સંક્રાંતિ એ જ્ઞાનની દેવી મા સરસ્વતીની પૂજા અને આદર કરવાનો પણ તહેવાર છે. જીવનના લક્ષ્યો પૂરા કરવાની ઈચ્છા રાખનાર માટે આદર્શ સમય મનાય છે. મકર સંક્રાંતિનો સમય મહત્વપૂર્ણ સમય છે, જે પરિવર્તનનો એટલે કે જૂનું ત્યજી અને નવું અપનાવવાનો સમય છે. ગુજરાતમાં આ સમયે છડેલા ધાન્યની અને તલની મીઠાઈઓ અને ખાદ્ય પદાર્થો બનાવી તેને દાન કરવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસને ઉત્તરાયણ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉત્તરાયણ એ અવકાશમાં સૂર્યની એક સ્થિતિ છે. ઉત્તરાયણના દિવસે સૂરજ માથાની સીધી દિશાથી એકદમ દક્ષિણ દિશા તરફ હોય છે. ઉત્તરાયણ એટલે કે ઉત્તર વત્તા અયન એ શબ્દની સંધિ છે, જેનો અર્થ છે ઉત્તરમાં ગમન. દિવસમાં સૂર્ય એકદમ માથા ઉપર હોય ત્યારની સ્થિતિમાં દરરોજ સૂર્ય ઉત્તર દિશા તરફ નમતો દેખાશે. ઉત્તરાયણના સમયે સૂર્ય પૃથ્વી આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પરિવર્તન કરી થોડો થોડો ઉત્તર દિશા તરફ ખસતો જાય છે. આમ સૂર્ય ઉત્તર તરફ ખસવાનું ચાલુ કરે તે દિવસને ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તરાયણનો પ્રારંભ 21થી 22 ડિસેમ્બરથી થાય છે. ઉત્તરાયણના દિવસે વર્ષની સૌથી લાંબી રાત ભારતમાં 13 કલાક અને 12 મિનિટની હોય છે અને દિવસ 10 કલાક અને 48 મિનિટનો હોય છે. જ્યારે 21મી જૂને દક્ષિણાયનના દિવસે આનાથી વિપરીત વર્ષમાં 2 દિવસ એટલે કે 21મી ડિસેમ્બરે સૌથી લાંબી રાત અને 21મી જૂને સૌથી લાંબો દિવસ હોય છે. સૂર્યના કિરણો દક્ષિણ ગોળાર્ધ પર સીધા પડતા હોવાથી ઉત્તર ગોળાર્ધમાં લાંબી રાત્રિનો સમય હોય છે. આ સમયને ઉત્તરાયણ પણ એટલે જ કહે છે. 22મી ડિસેમ્બરથી 21મી જૂન સુધી દિવસ મોટો થતો જશે, જે 21 જૂને દિવસ સૌથી મોટો હશે અને રાત સૌથી નાની. આ દિવસને દક્ષિણાયન કહે છે. મકર સંક્રાંતિ ઉત્તરાયણથી અલગ જ હોય છે. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે તેને સંક્રાંતિ કહે છે. આ પ્રમાણે વર્ષમાં કુલ 12 સંક્રાંતિઓ થાય છે, પરંતુ સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં સ્થાનાંતર કરે છે ત્યારે મકર સંક્રાંતિ શરૂ થાય છે, જે 14 જાન્યુઆરીની આસપાસનો સમય હોય છે. ઈસવીસન 2016ના જાન્યુઆરી મહિનામાં ખગોળીય દ્રષ્ટિએ મકર સંક્રાંતિ 14 જાન્યુઆરીને બદલે 15મી જાન્યુઆરીના દિવસે હતી. મકર સંક્રાંતિ એ ભારતનો કૃષક તહેવાર છે.
ભારત અને એશિયાના અન્ય દેશોમાં પણ આ દિવસને પાકની લણણી સાથે જોડવામાં આવ્યો છે. ઉત્તરાયણને શુભ મુહૂર્ત માનવામાં આવે છે. આથી મકર સંક્રાંતિને આ શુભ સમયની શરૂઆત રૂપે ઉજવવામાં આવે છે. અલગ અલગ સંસ્કૃતિઓમાં આ ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવે છે. ભારતમાં ઉત્તરાયણની શરૂઆત મકર સંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે. ભારત સરકાર દ્વારા આ તહેવારને રાષ્ટ્રીય તહેવાર ઘોષિત કરવામાં આવેલો છે. મકર સંક્રાંતિના દિવસે ઘઉં, બાજરી કે જુવારને છડીને તેનો ખીચડો બનાવવામાં આવે છે. બહેન, દીકરી તથા અન્ય લોકોને ખીચડો ખવડાવવાથી પુણ્ય મળે છે તેવી માન્યતા ગુજરાતી લોકોમાં પ્રવર્તે છે. આ ઉપરાંત ઘઉંની ઘૂઘરી કરીને ગાયોને ખવડાવવામાં આવે છે. ભારતના અન્ય પ્રાંતોમાં આજના દિવસે માલિક પોતાના નોકરોને અન્ન, વસ્ત્ર અને ધન વગેરેની સામગ્રી દાન સ્વરૂપે આપે છે. મકર સંક્રાંતિ પછીના દિવસે પશુઓ, પ્રાણીઓ, ખાસ કરીને ગાયને પણ યાદ કરાય છે. નાની બાળાઓના હાથે પશુ, પક્ષીઓ અને માછલીઓને ભોજન ખવડાવાય છે. આ દિવસે યાત્રા પ્રવાસ કરવો અનુચિત મનાય છે, કારણ કે આ દિવસ કુટુંબ પરિવારના મિલન અને પરિવાર માટે સમર્પણનો હોય છે. ઉત્તરાયણ એ દિવસ છે કે જ્યારે સૂર્ય ઉત્તર ગોળાર્ધ તરફ ખસે છે અને આ ઉનાળો શરૂ થવાનો સંકેત છે. તમામ ઉંમરના લોકો હૃદયમાં ખુશી અનુભવતા સુંદર વસ્ત્ર પરિધાન પહેરી વહેલી સવારથી જ પોતાના ઘરની અગાસીઓ પર ચડી જાય છે. આ સુંદર દિવસે લાખો લોકો છત અને અગાસીઓ પર ચડી હર્ષ અને ઉલ્લાસભેર પતંગ ઉડાવવાનો આનંદ માણે છે. આકાશ ઇન્દ્રધનુષની માફક રંગબેરંગી પતંગો વડે છવાઈ જાય છે. ગુજરાતીઓ આ દિવસે તલસાંકડી અને ચીકી ખૂબ જ ખાય અને ખવડાવે પણ છે. ગુજરાત રાજ્ય તેની સાંસ્કૃતિક વિવિધતા અને તહેવારો માટે જાણીતું છે. આમાં ઉત્તરાયણ એ બધા લોકો માટે મહત્ત્વના તહેવારોમાંનો એક છે. આ એક હળીમળીને સંયુક્ત રીતે આનંદ માણવાનો તહેવાર હોય છે. લોકો આખો દિવસ પોતાની પતંગ ઉડાવવાની કલાનું અન્ય ઉડતી પતંગોને કાપીને પ્રદર્શન કરે છે. રાત્રે પણ આ કાર્યક્રમ આનંદભેર ચાલતો રહે છે. શોખીનો રાત્રે કાળા અંધારા આકાશમાં સફેદ પતંગો અથવા પતંગ સાથે બાંધીને ફાનસ ઉડાડે છે, જેને અમદાવાદવાસીઓ ટુક્કલ તરીકે ઓળખે છે. ઉત્તરાયણનો બીજો દિવસ 15મી જાન્યુઆરી વાસી ઉત્તરાયણ તરીકે ઓળખાય છે. આમ સતત 2 દિવસ આ આનંદમય તહેવારની ઉજવણી ચાલે છે. મિત્રો, ઉત્તરાયણનો તહેવાર આપણે 14મી જાન્યુઆરીના દિવસે ઉજવીએ છીએ એ તો વાત ચોક્કસ છે, પરંતુ ઉત્તરાયણમાં કેમ પતંગ ચગાવાય છે? પતંગ શબ્દ ક્યાંથી આવ્યો? મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ અલગ અલગ છે કે નહીં? કયા કયા નામથી તે ઉત્તરાયણ ઓળખાય છે? ઉત્તરાયણના પર્વ સાથે આ બધી બાબતો પણ સંકળાયેલી છે, તે વિશે જણાવું. ઉત્તરાયણ શબ્દનો અર્થ જણાવું. ઉત્તરાયણ શબ્દની ઉત્પત્તિ સમજવા જેવી છે.
આ શબ્દનો સંસ્કૃત અર્થ એટલે ઉત્તરાયણ. ઉત્તર વત્તા અયન બરાબર ઉત્તરાયણ, અર્થાત ઉત્તર તરફનું પ્રયાણ. આ દિવસે સૂર્ય પૃથ્વીની આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પણ પરિવર્તન કરી ઉત્તર દિશા તરફ ખસે છે. માટે ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર તરફનું પ્રયાણ. આ પરિવર્તનથી આ દિવસે રાત અને દિવસ સરખા એટલે કે 12-12 કલાકના હોય છે અને બીજા દિવસથી શિયાળાની લાંબી રાત ટૂંકી બને છે, એટલે કે ઉત્તરાયણ પછી દિવસ લાંબો બનતો જશે અને રાત ટૂંકી. આ ઉપરાંત ઉત્તરાયણને મકર સંક્રાંતિ પણ કહે છે. આ દિવસે સૂર્ય ઉત્તરની સાથે સાથે એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે છે. સૂર્યની આ ક્રિયાને સંક્રાંતિ કહેવાય છે. આ પ્રમાણે 12 રાશિ પ્રમાણે વર્ષમાં કુલ 12 સંક્રાંતિઓ થાય છે. 14 જાન્યુઆરી એ સૂર્યની ધન રાશિમાંથી મકર રાશિમાં સ્થાનાંતરની પ્રક્રિયા છે, માટે આ તહેવારને મકર સંક્રાંતિ પણ કહેવાય છે, જે આપણે અગાઉ પણ જાણી ગયા. ઉત્તરાયણમાં પતંગ કેમ ચગાવાય છે એ વિશે જાણો. આજે ઉત્તરાયણનો પર્યાય પતંગ બની ગયો છે, પણ પતંગનો ઇતિહાસ ખૂબ જૂનો છે. ઉત્તરાયણનો ઇતિહાસ જાણવો હોય તો પતંગનો ઇતિહાસ પણ જાણવો પડે. પતંગ ચગાવવાની શરૂઆત ચીનમાં આશરે 3000 વર્ષ પહેલાં થઈ. પતંગ બનાવવા માટે સિલ્કના કાપડનો ઉપયોગ કરવામાં આવતો હતો. ત્યારબાદ લાકડીમાંથી વાંસનો ઉપયોગ થયો હતો. ઇન્ડોનેશિયાની ગુફાઓમાં પણ પતંગના ચિત્રો જોવા મળ્યા છે. તે વખતે વનસ્પતિના મોટા મોટા પાંદડાઓમાંથી પતંગ બનાવવામાં આવતા હતા. પતંગની શોધ કટોકટી, યુદ્ધ કે સંશોધનમાં કરાઈ હતી, પરંતુ હાલના સમયમાં પતંગ ઉજવણી કરવાનું સાધન બન્યું છે. પતંગ શબ્દ ક્યાંથી આવ્યો? મિત્રો, ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ થાય છે તથા અમંગળ, દરિદ્રતા અને રોગ દૂર થાય છે. આ સમયે ઉત્તર દિશામાં પવન વાતા હોય છે. આ દિવસે પતંગ ચગાવવાની દિશા નક્કી કરાય છે. આ ઉપરાંત આ દિવસે સૂર્ય સમક્ષ રહેવું વધુ સારું હોવાથી લોકો આખો દિવસ પતંગ ચગાવે છે અને સૂર્યના કિરણોથી પોઝિટિવિટીનો અનુભવ કરે છે. ઉત્તરાયણનું ધાર્મિક મહત્ત્વ પણ છે. ઉત્તરાયણના દિવસે સ્નાન, દાન અને સૂર્ય ભગવાનની ઉપાસનાનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે લાલ કપડાં, ઘઉં, ગોળ, મસૂરની દાળ, તાંબુ, સોનું, સોપારી, લાલ ફૂલો, નાળિયેર, દક્ષિણા વગેરે સૂર્યદેવને અર્પણ કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે મકર સંક્રાંતિના શુભ સમયમાં દાન આપવું આપને શુભ ફળ આપે છે. મકર સંક્રાંતિને સૂર્ય ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીના 8મા અધ્યાયમાં સૂર્ય ઉત્તરાયણના મહત્વને જણાવ્યું છે. મકર સંક્રાંતિ હિન્દુ ધર્મનું મહત્વપૂર્ણ પર્વ છે. આમ તો ભારતમાં હંમેશા વ્રત તહેવાર આવે છે. એવો કોઈ પણ મહિનો હોતો નથી કે જ્યારે કોઈ વ્રત તહેવાર ન આવે. તેથી જ કહેવામાં આવે છે કે સદા દિવાળી સાલભર સાતો વાર તહેવાર. આ તહેવારોમાંથી એક છે મકર સંક્રાંતિનો તહેવાર, જેને પોંગલ, ખીચડી, માઘી, ઉત્તરાયણ, સંક્રાંતિ વગેરે જેવા નામોએ ઓળખવામાં આવે છે. મિત્રો, મકર સંક્રાંતિને સૂર્ય ઉત્તરાયણ કેમ કહેવામાં આવે છે એ આપને જણાવું. મકર સંક્રાંતિએ સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. જ્યારે સૂર્યની ગતિ દક્ષિણ તરફથી ઉત્તર તરફ થાય છે તો તેને ઉત્તરાયણ કહેવાય છે અને જ્યારે ઉત્તર તરફથી દક્ષિણ તરફ થાય છે તો તેને દક્ષિણાયન કહેવામાં આવે છે. શાસ્ત્રોમાં સૂર્ય ઉત્તરાયણ કાળને અતિ શુભ માનવામાં આવ્યો છે. સૂર્ય જ્યારે મકર, કુંભ, વૃષભ, મીન, મેષ અને મિથુન રાશિમાં હોય છે તો તેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતાના 8મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સૂર્ય ઉત્તરાયણના મહત્વનો સ્પષ્ટ ઉલ્લેખ જોવા મળે છે. તેમાં શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે ભરત શ્રેષ્ઠ, એવા લોકો જેમને બ્રહ્મનો બોધ થઈ ગયો હોય, અગ્નિમય જ્યોતિ દેવતાના પ્રભાવથી જ્યારે 6 મહિના સૂર્ય ઉત્તરાયણ હોય છે, દિવસના પ્રકાશમાં પોતાનું શરીર ત્યાગે છે, તેને ફરીથી જન્મ લેવો પડતો નથી. એવા યોગી જે રાત્રિના અંધકારમાં કૃષ્ણ પક્ષમાં અને ધૂમ્ર દેવતાના પ્રભાવથી દક્ષિણાયનમાં પોતાનું શરીર ત્યાગે છે, તેઓ ચંદ્રલોકમાં જઈને ફરીથી જન્મ લે છે. તો વેદશાસ્ત્રો મુજબ પ્રકાશમાં પોતાનું શરીર ત્યાગનારા વ્યક્તિઓને ફરીથી જન્મ લેવો પડતો નથી. જ્યારે અંધારામાં મૃત્યુને પ્રાપ્ત કરનારો વ્યક્તિ ફરીથી જન્મ લે છે. અહીં પ્રકાશ અને અંધકારનો અર્થ સૂર્ય ઉત્તરાયણ અને દક્ષિણાયન સાથે છે. આ જ કારણ છે કે સૂર્યના ઉત્તરાયણના મહત્વના કારણે ભીષ્મએ પોતાના પ્રાણ ત્યાગવા માટે મકર સંક્રાંતિ એટલે કે સૂર્ય ઉત્તરાયણના દિવસને પસંદ કર્યો હતો. છાંદોગ્ય ઉપનિષદમાં પણ સૂર્ય ઉત્તરાયણના મહત્વનું વર્ણન જોવા મળે છે. ભારતની ઉત્તરમાં લોહરી, પૂર્વમાં મકર સંક્રાંતિ અને દક્ષિણમાં પોંગલ નામે ઉજવાતો તહેવાર એટલે ઉત્તરાયણ. મકર રાશિમાં સૂર્યની સંક્રાંતિ એટલે મકર સંક્રાંતિ. સૂર્યના મકર રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ કમૂરતાની સમાપ્તિ અને નવા અને શુભ દિવસોની શરૂઆત એટલે મકર સંક્રાંતિ. સૂર્યની પૂર્વથી દક્ષિણ તરફ પડનારી કિરણો શુભ ગણવામાં આવતી નથી, પણ તે પૂર્વથી ઉત્તર તરફ ગમન કરતી વખતે આ કિરણો અત્યંત લાભકારી ગણાય છે. કદાચ એટલે જ મકર સંક્રાંતિના શુભ અવસરે સૂર્યની ઉપાસના કરવાની પ્રથા છે. ગુજરાતી પ્રજા આ દિવસે પતંગ ઉડાવી 2 દિવસ તહેવાર ધામધૂમથી મનાવે છે. ત્યારે ઉત્તરાયણના શુભ મુહૂર્ત અને ધાર્મિક મહત્વ વિશે વધુ જાણો. જ્યોતિષ શાસ્ત્રો પ્રમાણે કર્ક રાશિથી લઈને ધન રાશિ સુધી સૂર્ય દક્ષિણયાનમાં ભ્રમણ કરે છે, એટલે કે સૂર્ય કર્ક રેખાના દક્ષિણ ભાગમાં રહે છે અને મકરથી લઈને મિથુન સુધી સૂર્ય કર્ક રેખાના ઉત્તરી ભાગમાં એટલે કે ઉત્તરાયણમાં ગોચર કરે છે. સૂર્યના દક્ષિણયાનમાં રહેવાના કારણે દિવસ નાના અને રાત મોટી થવા લાગે છે.
જ્યારે સૂર્યના ઉત્તરાયણમાં ગોચર કરવાના કારણે દિવસ મોટા અને રાત નાની થવા લાગે છે. મકર સંક્રાંતિની તિથિએ દિવસ અને રાત બંને બરાબર હોય છે. ધર્મગ્રંથો જણાવે છે કે સૂર્યના દક્ષિણયાન થતા 6 માસ દેવતાઓની રાત્રિ અને સૂર્યના ઉત્તરાયણ થતા 6 માસ દેવતાઓના દિવસ ગણાય છે. મિત્રો, ઉત્તરાયણ પર તલનું વિશેષ મહત્વ રહેલું છે. વિષ્ણુ ધર્મસૂત્રમાં ઉલ્લેખ પ્રમાણે મકર સંક્રાંતિના દિવસે તલના 6 પ્રકારે ઉપયોગ કરવાથી જાતકોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. સામાન્ય રીતે તલની પ્રકૃતિ ગરમ હોય છે, જેનું શિયાળા દરમિયાન સેવન કરવાથી ઠંડી સામે રક્ષણ મળે છે. તલનો પહેલો ઉપયોગ છે તલના તેલથી સ્નાન કરવું. બીજો ઉપયોગ છે તલનું ઉબટન બનાવવું. ત્રીજો ઉપયોગ છે પિતૃઓને તલયુક્ત તેલ અર્પણ કરવું. ચોથો ઉપયોગ છે તલની આહુતિ આપવી. પાંચમો ઉપયોગ છે તલનું દાન કરવું અને છઠ્ઠો ઉપયોગ છે તલનું સેવન કરવું. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે આખો દિવસ દાન પુણ્ય કરી શકાય છે. આ દિવસે ગંગા સ્નાન કરવાથી વિશેષ લાભ થાય છે. મકર સંક્રાંતિના દિવસથી તમામ શુભ કામો શરૂ થઈ જાય છે. આ દિવસ પછી બાળકોની બાબરી, છેદન સંસ્કાર, લગ્ન વગેરે શરૂ થઈ જાય છે. મિત્રો, હવે આપને જણાવું કે મકર સંક્રાંતિના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. સૌપ્રથમ જાણો પુણ્ય પ્રાપ્ત કરવા માટે શું શું કરવું જોઈએ. આ દિવસે પુણ્ય પ્રાપ્ત કરવા માટે વહેલા ઉઠી જળમાં લાલ ચંદન અને લાલ ફૂલ નાખી 12 લોટા જળ સૂર્યને ચડાવવું, સાથે ગાયત્રી મંત્રનો જાપ કરવો. આપના પૂર્વજોને તલનું તેલ અર્પણ કરવું, જેનાથી તમારી વંશવૃદ્ધિ અને સમૃદ્ધિ જળવાઈ રહેશે. તલથી બનેલી વસ્તુઓનું સેવન કરવું, ખીચડીનું દાન કરવું. સંતાન પ્રાપ્તિ ઈચ્છતા જાતકોએ આ દિવસે ઉપવાસ કરવો અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો. આ દિવસે શારીરિક વ્યાધિઓથી ગ્રસ્ત લોકોએ સવારે સૂર્યને નમસ્કાર કરી સૂર્યદેવની આરાધના કરવી. પિતા પુત્રમાં મતભેદ હોય તો આ દિવસે એકબીજાને લાલ વસ્તુ ઉપહાર એટલે કે ભેટમાં આપવી, જેનાથી સંબંધોમાં મીઠાશ આવશે. આ દિવસે ઉપટન લગાવી તીર્થ જળથી સ્નાન કરવું. જો તીર્થનું જળ ઉપલબ્ધ ન હોય તો દૂધ અને દહીંથી સ્નાન કરવું. આ દિવસે શું ન કરવું તે વિશે કહું. પુણ્યકાળમાં દાંત સાફ ન કરવા, કટુ શબ્દ ન બોલવા અને અસત્ય ન બોલવું, ઝાડ ન કાપવું, ગાય કે ભેંસનું દૂધ ન કાઢવું અને મૈથુન વિષયક કર્મો ન કરવા જોઈએ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.